નમસ્કાર મિત્રો, હું રજનીકાંત રાવલ. હવે હું આપની સમક્ષ રજૂ કરું છું ગુજરાત દર્પણ ન્યૂ જર્સીમાં પ્રસિદ્ધ લેખ "ટાઇમ-પાસ' એટલે શું? સૌજન્ય સંપાદક શ્રી સુભાષ શાહ, કલ્પેશ શાહ, આલેખક શ્રી આર ડી પટેલ, ડિઝાઇન સંકલન શ્રી કૌશિક શાહ, USA. તો ચાલો મિત્રો, સાંભળીએ લેખ "ટાઇમ-પાસ' એટલે શું? ટાઈમ જ મળતો નથી, ટાઇમ-પાસ થાય છે. એટલો ટાઈમ તો શાંતિ, ટાઈમ જ જતો નથી. આખો દાડો શું કરવાનું? સમય સમયને માન છે. સમય અને ભરતી કોઈની રાહ જોતા નથી. અત્યારે એનો સમય ખરાબ ચાલે છે. સમય સાચવી લે તો સારું, બાકી તો સમય જ બળવાન છે. શું છે આ સમય નામનું પરિબળ અને કેવી રીતે સાંકળું છું હું મારી જાતને એ સમય નામના ઘટક સાથે? ચાલો થોડોક સમય કાઢીને સમજવાનો પ્રયત્ન કરીએ આ સમય નામના પરિબળને. માનવ જીવનમાં ઉંમર બહુ મહત્વનું ઘટક છે અને એટલે દરેક ઉંમરે સમય નામની બાબતને અલગ અલગ રીતે જોવાય છે, મૂલવાય છે. કોઈ 16 વર્ષનું સંતાન કે કોઈ 35 વર્ષનો યુવાન ક્યારેય એમ કહેતો નથી કે આ તો ટાઇમ-પાસ. અને બીજી મહત્વની બાબત અહીં એ છે કે જાણે હું એ સમય નામના પરિમાણનો નિમંત્રક છું. સમય એ તો સમય છે, એને ન તો ભૂતકાળ છે, ન તો ભવિષ્ય. એ ન તો થોભે છે, ન તો ચાલે છે, એ તો બસ છે. માણસ એને સમયને એની અનુકૂળતા માટે ઘડિયાળના કાંટે ટીંગાડ્યો છે. ઘડિયાળ નામના એ સાધનમાં એણે સમયને કેદ કર્યો છે.
સમયને નિયંત્રિત કરનાર હું કોણ? સમયને પસાર કરનાર હું કોણ? સમયને હું પસાર કરતો નથી, સમય મને પસાર કરે છે. સમય કાયમી છે, એને ન તો શરૂઆત છે કે ન તો અંત. સૂર્ય, ચંદ્ર, તારા, નક્ષત્રો, ગ્રહો, ઉપગ્રહો એ બધા એમના સ્થાને છે. એમનું નક્કી કાર્ય છે, એમનો નક્કી કાર્યભાર છે. માણસે એમની સમજ અને સગવડતા પ્રમાણે સૂર્યનું ઉગવું, સૂર્યનું આથમવું નક્કી કર્યું છે. શિયાળો, ઉનાળો, ચોમાસું એ માણસના મનની પેદાશ છે. દિવસ અને રાત, જાગવું અને ઊંઘવું એ માણસે નક્કી કરેલી વ્યવસ્થા છે. કુદરતે એવું કોઈ નામાભિધાન કર્યું નથી. માણસે કેલેન્ડર બનાવ્યું છે એ કુદરતના આધારે, અને પછી એ માણસ એ કેલેન્ડર પ્રમાણે ચાલે છે. કુદરત માણસના એ કેલેન્ડરને અનુસરતી નથી. હા, માણસ એવું ઈચ્છે છે ખરો કે સમય નામનું પરિબળ એના કાબૂમાં રહે, પરંતુ એ શક્ય નથી. માણસ કુદરત સામે બાથ ભીડી રહ્યો છે. કુદરત માણસને એની ઓકાત બતાવી રહી છે. દરેક જીવંત અસ્તિત્વને એક ચોક્કસ અવધિ છે, એક જીવનકાળ છે, ઉંમર છે, આયુષ્ય છે. અને એ જીવનકાળ, એ ઉંમર, એ આયુષ્ય લાંબુ કે ટૂંકું કરવાનું માણસના હાથમાં નથી. માણસના જીવનની એ મુસાફરીમાં કોઈ ચોક્કસ સ્થળ કે સમય નક્કી નથી. એની એ સળંગ ચાલતી મુસાફરી ગમે ત્યારે સ્ટેશન આવ્યા વગર પણ અચાનક ફટાક દઈને થોભી શકે છે. થોભે પણ છે. મુંબઈ જવા માટે એ ગાડીમાં બેઠેલા મુસાફરને નડિયાદ અને મહેમદાબાદની વચ્ચે અધવચ્ચે કોઈ જ એંધાણ વગર ઉતરી જવું પડે છે. બાકી એને તો હજી છોકરાની છોકરીને પરણાવવાના અભરખા બાકી હતા. શું છે આ સમય? શું સંબંધ છે માણસને આ સમય નામના પરિબળ સાથે?
સમય એ સમય છે, એનું વર્ણન ન થઈ શકે, એનું વિભાજન ન થઈ શકે. અડધો કલાક, એક કલાક કે પછી ગઈકાલ અને આવતીકાલ એ માણસે ઊભી કરેલી વ્યવસ્થા છે. જન્મદિવસ અને મૃત્યુતિથિ એ પણ માણસના મનની પેદાશ છે. સમય એટલે મારા માટે અત્યારે જે હયાત છે તે, અને એ સમય હયાત છે જ્યાં સુધી હું હયાત છું. એટલે કે હું નથી તો મારા માટે કોઈ સમય નથી. સમય એટલે મારી આ જીવંત ક્ષણ, માત્ર હયાત ક્ષણ, જીવંત ક્ષણ, એ સિવાય કશું નહીં. એટલે કે મારે એ સમય નામના પરિબળ સાથે માત્ર આ જીવંત ક્ષણ પૂરતો જ સંબંધ છે. ટાઇમ પાસ શું છે? આ ટાઈમ શું છે? આ ટાઇમ પાસ? જો સમય એટલે શું એ પ્રશ્ન સમજવો હોય તો મારે એ સ્વીકારવું પડે કે સમય એટલે માત્ર અને માત્ર મારી આ જીવંત ક્ષણ, એ સિવાય આગળ પાછળ, ગઈકાલે આવતીકાલે કશું જ નહીં. તો પછી આગળ કહ્યું તેમ ટાઈમ જ મળતો નથી કે પછી ટાઈમ જતો નથી કે પછી આ તો એ બહાને અડધો દિવસ ટૂંકો થાય કે પછી ટાઇમ પાસ, એ બધાનો અર્થ શું સમજવો? આપણે તો ડગલે ને પગલે સમય અંગે આ બધા ઉદ્ગારો કાઢીએ છીએ, તો એ બધાનો કંઈક અર્થ તો હશે ને? નિરાતે સમજીએ તો સમય નામના પરિબળ સાથે મારે કોઈ લેવા દેવા નથી. સંબંધ છે માત્ર મારો મારી આ જીવંત પળ સાથે, અને જીવંત છું ત્યાં સુધી એ બધું છે. આંખ બંધ થાય એટલે મારો સમય પૂરો થયો એમ કહેવાય. એટલે મારી આ હયાત પળ મારા એ સમયનું અર્થઘટન કરે છે, ગઈકાલ અને આવતીકાલ નક્કી કરે છે. મારું મારા એ હયાત પળના સંજોગ સાથેનું જોડાણ જ મારી ક્રિયા પ્રતિક્રિયા નક્કી કરે છે. એમાંથી જ જન્મે છે મારી સુખ દુઃખની લાગણીઓ. મારે તો વર્તમાન છે, મારે તો ભૂતકાળ છે, મારે ભવિષ્યકાળ પણ છે. મારે ઈચ્છાઓ છે, મારે અભરખા છે, મારે અપેક્ષાઓ છે.
મને બીક છે અને ચિંતા છે. મને ઈર્ષ્યા અને તિરસ્કાર છે. મારે જન્મદિવસ છે, મારે લગ્ન દિવસ છે, મારે નવરાત્રિ, નાતાલ અને મોહરમ પણ છે. મેં સમય નામના પરિબળ સાથે મારા હુંને, મારા અહમને સાંકળ્યો છે. મેં સમય નામના પરિબળ સાથે મારી ઈચ્છાઓ, અભરખાને સાંકળ્યા છે. માણસે કેલેન્ડર બનાવ્યું. એ કેલેન્ડરમાં ચોક્કસ દિવસો અને મહિના મૂક્યા. એ દિવસો અને મહિનાઓ સાથે ચોક્કસ બનાવો, ચોક્કસ તહેવારો, પ્રસંગો અને માન્યતાઓ સાંકળ્યા. પરિણામે એ ખાસ દિવસ કે અઠવાડિયા માટે મારી ખાસ લાગણીઓનો જન્મ થાય. પરંતુ કેલેન્ડર ન હોય તો કેવો ભારે પ્રશ્ન છે. અને જો કેલેન્ડર જ ના હોય તો એ બધી તીવ્ર લાગણીઓ અને એ માન્યતાઓના કારણે કોઈ મત મતાંતર, કોઈ ગેરસમજ ના થાય ને? જે જીવાત્માઓ, સાધુઓ, સંન્યાસીઓ સંસાર છોડી હિમાલય તરફ સાધના કરવા જતા હશે, તેઓ એમની સાથે કેલેન્ડર કે સેલફોન લઈને તો નહોતા જ ગયા ને? સમય સાથે એમનું જોડાણ કેવું થયું હશે? ટાઇમ-પાસ કેવી મજાની વાત છે આ. ફરીથી કેલેન્ડરને યાદ કરીએ. બહુ મહત્વ છે આ કેલેન્ડર અને એક ઘડિયાળનું કે જ્યારે આપણે સમય નામના ઘટકની વાત કરીએ. એ કેલેન્ડર જુઓ, એમાં મહિના, એમાં દિવસો અને એમાં પણ કલાક પ્રમાણે ચોઘડિયા. કેવું શિસ્તબદ્ધ કામ છે આ માણસનું. આ માણસ મંદિરમાં ભગવાનને બંધ કર્યો એના લાભ માટે અને કેલેન્ડરમાં સમયને કેદ કર્યો એની વ્યવસ્થા માટે. દિવસો સોમ, મંગળ, બુધ, સવાર, બપોર, સાંજ, 24 કલાક. એ કલાકો સાથે ગ્રહો, નક્ષત્રો, એક આખું સંકુલ તંત્ર ઊભું કર્યું અને ત્યારબાદ એ ઝમેલામાંથી બહાર નીકળવા એ ચોઘડિયા અને ગ્રહોના જાણકાર નિષ્ણાત ઊભા થયા. ફલાણા દિવસે, ફલાણા સમયે, ફલાણા ચોઘડિયામાં ફલાણું મુહૂર્ત, ફલાણું કામ કરવા માટે સારું કે સારું નહીં એ નક્કી કરનારા એ નિષ્ણાતો, અને હું એ નિષ્ણાતો પર આધારિત બન્યો. શુભ અને અશુભ સમય નક્કી થયો અને એની સાથે મારી લાગણીઓ જોડાઈ, મારી ચિંતા, મારી બીક, મારો ભય, શંકા, કુશંકાનો જન્મ થયો. હું મારી જાત પર વિશ્વાસ રાખવાને બદલે એ નિષ્ણાતો પર વધારે ભરોસો રાખતો થયો.
આધુનિક જમાનાનો એ શિક્ષિત અને સમૃદ્ધ માણસ એની જાત કરતાં એ નિષ્ણાતો પર વધારે ભરોસો રાખે છે. સમજવું પડે એવું છે આ બધું. આ માત્ર સામાજિક વ્યવસ્થા છે એમ કહેવું સાવ સાચું નથી. 21મી સદીમાં જ્યોતિષશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્ર ખૂબ જ મોંઘા અને મહત્ત્વના સાધનો બન્યા છે. સમય સાથે બાથ ભીડવામાં, મારી જીત થવામાં જાણે કે મારા એ અદ્વિતીય હથિયારો છે ટાઇમ-પાસ. અને એ નિષ્ણાતોની જરૂર કેમ પડે છે? સારો સમય, સારો દિવસ નક્કી કેવી રીતે થાય? એ નક્કી કરનાર હું કોણ? અમુક દિશામાં મકાનનું પ્રવેશદ્વાર મારા સુખમાં ફેર પડે ખરો? અમુક પ્રકારનું શૌચાલય શૌચક્રિયામાં મદદ થાય ખરી? અને જો આ બધું એટલું સરળ હોય તો મારે આંતરડા નિષ્ણાત પાસે જવાની જ જરૂર ના પડે ને? આ તો માનસિક રોગની સારવાર માટે ભુવા જાગરિયા પાસે જઈને ઉજળી નાખવા જેવી કે પછી યોગ્ય દવાને બદલે માદળિયા મંત્રાવીને અમુક સમયે અમુક હાથે અમુક રીતે બાંધવા જેવી વાત છે. શું છે આ સમય અને શું છે આ ટાઇમ-પાસ? ભલા માણસ, નિરાતે બેસીને વિચારો તો ખરા. આમ ને આમ આ ભાષા વાપરવામાં, ટાઇમ-પાસ કરવામાં કેટલો બધો જીવંત સમય એમ જ ખર્ચી નાખ્યો. શું થાય? જીવંત સમયનો યોગ્ય ઉપયોગ કરવાની ખબર જ ના પડતી હોય તો પછી બસ એમ જ ટાઇમ-પાસ. જન્મદિવસ ઉજવું છું, બધા ભેગા મળીને તાળીઓ પાડે છે, ગીત ગાય છે, હેપી બર્થડે ટુ you, બાર બાર દિન યે આયે, તુમ જીયો હજારો સાલ, હૈ યે મેરી આરઝુ. અને હું હરખાઉં છું, હું મલકાઉં છું, ગેલમાં આવી જાઉં છું. અરે ભલા માણસ, આ 70 વર્ષમાં કશી ધાડ મારી નથી, તો પછી એટલા લાંબા વધારે વર્ષો જીવીને શું કરવાનો? ટાઇમ-પાસ? હું જ્યારે એમ કહું કે આ તો ટાઇમ-પાસ, તો એનો અર્થ શું થાય? કાં તો મારે મારી બધી જવાબદારીઓ પતી ગઈ છે, કે પછી મારી આ હયાત જીવંત પળના ખરા ઉપયોગની મને ઝાઝી સમજ નથી, કે પછી મને મારા આ માનવ જીવનના હેતુની, અર્થની, લક્ષ્યની, મહત્ત્વની કશી ખબર નથી.
હું જ્યારે એમ કહું કે ટાઈમ જ મળતો નથી, ત્યારે કદાચ એનો અર્થ એમ પણ થાય કે મારે એટલી બધી પળોજણ છે, એટલા બધા વળગણો છે કે મારાથી એ હયાત પળમાં એ બધું પૂરું થઈ શકતું નથી. તો શું કરવું મારે મારી આ હયાત જીવંત પળનું? કેવી રીતે જોડું મારી જાતને મારી એ જીવંત પળ સાથે? શું વ્યવહારો કરવા જોઈએ મારે મારા આ જીવંત સમયનો યોગ્ય ઉપયોગ કરવા માટે? એક, સૌથી પહેલાં તો મારે એ સમજવું પડે કે હું મારી આ હયાત પળને જેમ છે તેમ કેમ સ્વીકારી શકતો નથી, કેમ માણી શકતો નથી? ટાઇમ-પાસ એટલે માણવું એમ તો ના જ કહેવાય ને. હું સમય સાથે હરીફાઈમાં છું. હું મારી હાલની અપેક્ષાઓ, ચિંતાઓ, જવાબદારીઓને હાલ પરથી ખસેડી, વર્તમાનમાંથી ખસેડી એને આવતીકાલ પર, ભવિષ્ય પર લટકાવી દઉં છું. મારી હયાત પળને મારી અપેક્ષાઓ, ચિંતાઓ, લાલચો પર લટકાવી દઉં છું. એ આધારે મૂલવું છું એમને મને એ દુઃખદ લાગે છે. અને પછી એ દુઃખની લાગણી અસહ્ય લાગતા હું કૂદકો મારીને ભવિષ્યની એ કાલ્પનિક સિદ્ધિઓના શમણામાં ખોવાઈ જાઉં છું કે પછી દોરા ધાગા જેવી છટકબારીઓમાં ફસાઈ જાઉં છું. મન મનાવું છું, ભ્રમમાં રહું છું કે સૌ સારાવાના થશે, આમ થશે તો એમ થશે અને એમ થશે તો બધું સારું થઈ જશે. એમ જ એ હયાત ક્ષણ, જીવંત પળ વીતી જાય છે. મારી જાણ બહાર મારો નક્કી સમય પૂરો થઈ જાય છે. હું મારા એ બધા અભરખા, અધૂરી ઈચ્છાઓ સાથે અહીંથી વિદાય થાઉં છું. ટાઇમ-પાસ. બીજું, આ જે છે તે આ વર્તમાન ક્ષણ છે, હયાત જીવંત ક્ષણ છે. મારી એ ક્ષણનો, એ સંજોગને જોવાની, મૂલવવાની મારી દૃષ્ટિ બદલું. લાગણીઓના ધમાકા શાંત થશે. મારે કોઈ વ્યસનો કે છટકબારીઓ પાછળ સંતાવાની જરૂર નહીં પડે. માત્ર હાલના સંજોગ પર ધ્યાન રાખું. ગઈકાલ અને આવતીકાલ પર આંટા ન મારું તો કદાચ મારી લાલચ અને અભરખા ઓછા થશે. ગઈકાલના વસવસા અને આવતીકાલની ચિંતાઓ અને અપેક્ષાઓ મારી હાલની આ નક્કર જીવંત પળને બગાડે છે. એમ જ ટાઇમ-પાસ થાય છે.
જીવન એટલે જ મારી એ જીવંત પળોનો સરવાળો, અને જો જીવંત પળ બગડે તો જીવન વેડફાય છે. મારે મારી દ્રષ્ટિ બદલવી પડે. આંખે મોતીઓ કઢાવવાથી મારી એ જૂનવાણી દ્રષ્ટિ બદલાતી નથી. માણસ ટેવો અને માન્યતાઓનું સર્જન છે. હું પણ વર્ષો જૂની ટેવો અને માન્યતાઓનું ભારે પોટલું ઉચકીને ફરું છું. મારી એ ટેવો અને માન્યતાઓ કાં તો ગઈકાલ કાં તો આવતીકાલ સાથે સંકળાયેલી છે. વિચારો, જરાક નિરાતે વિચારો. મારી એ ખોપડીમાં ઘર કરી ગયેલી ટેવો અને માન્યતાઓ મને વર્તમાનમાં જીવવા દેતી નથી. મને ધક્કો મારીને આવતીકાલમાં ધકેલે છે. મારી એ જીવંત પળ પસાર થઈ જાય છે. એ ટેવો અને માન્યતાઓ મારી છે જ નહીં. મારી આજુબાજુનાઓએ એમના સ્વાર્થ માટે, એમના અહમ માટે એ બધું મારા પર ઠોકી બેસાડ્યું છે. હું જરાય વિચાર્યા વગર, મારી બુદ્ધિનો ઉપયોગ કર્યા વગર આવતીકાલની લાલચોને ધ્યાનમાં રાખી મારી આ જીવંત પળ એ ભરમાવનારા, ગેરરસ્તે દોરનારા ઠાલા આશ્વાસનો પાછળ વેડફી નાખું છું. વર્ષોથી મારા મિત્રો, સગા સંબંધીઓ એ બધા પણ એમ જ કરી રહ્યા છે. એમનાથી છૂટા પડવાની મારામાં હિંમત નથી અને હું ટોળામાં ખેંચાયા કરું છું. એ જૂઠા આશ્વાસનો અને લાલચો પાછળ મારી જીવંત પળ વેડફાય છે. ટાઇમ-પાસ. મારી એ ટેવો અને માન્યતાઓ પાછળ ક્યાં સુધી દોડ્યા કરીશ? જાણું, સભાન બનું, સમજાવું મારી જાતને કે હું જે કરી રહ્યો છું તે મને, આ જીવંત પળે મને સુખ, સંતોષ, આનંદ કેમ આપી શકતું નથી? વર્ષોથી હું આમ જ કરી રહ્યો છું. વર્ષોથી એ રૂઢિઓ અને એ સંબંધીઓને અનુસર્યા પછી પણ કશું વળતું ન હોય તો મારે એ ગેરરસ્તે દોરનારા નેતાઓ અને ટોળામાંથી છૂટા પડવું જોઈએ ને? મારે મારી રીતે ટાઈમ પાસને બદલે મારી એ માન્યતાઓની બહાર જઈને મારી એ જીવંત પળ માણવી જોઈએ ને? આ મારી જવાબદારી છે. બીજું કોઈ, નો બડી એલ્સ, મારા માટે મારા બદલે એમ કરી શકે એમ ઈચ્છવું એ એક છટકબારી છે. કોઈના પર આધારિત બની રહેવું એ પણ એક છટકબારી છે. મારી જાત પર વિશ્વાસ રાખી મારી આજની આ પળ, આજનો દિવસ સારી રીતે વિતાવું. નો ટાઇમ-પાસ. સમજાયું કંઈ?
4. એક પળમાં બધું સમાપ્ત થઈ શકે મારા માટે, અને આવું મારી આજુબાજુ દરરોજ બને પણ છે. યુક્રેનના યુદ્ધમાં કેટલા મર્યા? ગાઝા, ઇઝરાયલમાં દરરોજ કેટલા મરે છે? કેલિફોર્નિયામાં કેટલા બેઘર થયા છે? શું બાહેંધરી છે મારા આ શરીરના કાયમીપણાની કે પછી મારા આ સંજોગોની સ્થિરતાની? શરીરની ક્ષમતા પણ ક્ષીણ તો થશે જ. શું કામ વળગ્યો છું હું આ બધાને? સમજી લઉં કે આમાંનું કશું પણ મારા હાથમાં નથી અને હું અત્યારે આ જ સમયે એ અવર્ણનીય સમયમાંથી પસાર થઈ રહ્યો છું. જે છે તે માત્ર મારું આ જીવંત શરીર અને જે છે તે માત્ર મારી આ જીવંત ક્ષણ, પ્રેઝન્ટ મોમેન્ટ. બસ આટલું સમજ્યા પછી કોઈ બાળાપા, કોઈ ઉચાટ, રઘવાટ, કચવાટ સિવાય મને મનગમતી પ્રવૃત્તિમાં મારી હયાત પળનો ઉપયોગ કરું. અહીં ગમતી પ્રવૃત્તિ એ શબ્દ સાપેક્ષ છે, રિલેટિવ છે, કારણ કે નિવૃત્તિની અવસ્થાએ કોને શું ગમે છે કે કોણ શું કરે છે એ સાપેક્ષ બાબત છે, સાવ અંગત બાબત છે. કોઈને ભેગા થઈ બિંગો જેવી રમત કે અંતાક્ષરી, પત્તાની રમતો કે પછી ટોળ ટપ્પા, કુથલી, ગામ પંચાયત જેવી પ્રવૃત્તિઓ ગમે કે પછી કોઈને ભરત ગૂંથણ, યોગ, આસન, રસોઈ જેવું ગમે કે પછી ભજન, કીર્તન, મંદિર સેવાની પ્રવૃત્તિઓ ગમે. મહત્વનું એ છે કે મને મળેલો આ કિંમતી સમય, આ જીવંત પળ, આ માનવીય જીવનનો મારી સમજ પ્રમાણે, મારી ક્ષમતા પ્રમાણે, મારા સંજોગ પ્રમાણે યોગ્ય ઉપયોગ કરું છું કે કેમ? આપણે બધા સરખા નથી, આપણા બધાના સંજોગ સરખા નથી, આપણા બધાની સમજ સરખી નથી. એટલે બહુ સ્વાભાવિક રીતે ટાઇમ-પાસ એમ કહેવું કે પછી અડધો દિવસ ટૂંકો થયો એમ કહેવું સાવ ગેરવ્યાજબી તો નથી જ. અરે, એ ઉક્તિઓ સ્વાભાવિક પણ ગણાય કે? પાંચમું, કોઈ સ્પષ્ટ ધ્યેય કે નિશ્ચિત હેતુ ન હોય ત્યારે માત્ર હયાત ક્ષણની પાછળ ઢસડાવવું એટલે ટાઇમ-પાસ. બાકી એ સમય નામનું પરિબળ, એ સગવડો, એ સંબંધીઓ, એ ભૌતિક જગત, એ બધું હયાત છે જ્યાં સુધી આ જીવંત શ્વાસ અને ધબકતું હૃદય છે. બાકી સમય તો સમય જ રહે છે, હું નહીં હોઉં ત્યારે પણ. ટાઇમ-પાસ એટલે અંધારામાં ગોળીબાર. ટાઇમ-પાસ એટલે નક્કી સ્ટેશન વગરની મુસાફરી. ટાઇમ-પાસ એટલે જીવન વિશેની અણસમજ. ટાઇમ-પાસ એટલે સમય બાબતની અજ્ઞાનતા. ટાઇમ-પાસ એટલે ચીલાચાલુ, અન્ય પર આધારિત જીવનશૈલી. ટાઇમ-પાસ કરનાર હું કોણ? બસ સમય પસાર થાય છે, આ ઘડિયાળનો કાંટો અટકે ત્યાં સુધી. આપણને મૃત્યુનો ડર લાગે છે કારણ કે આપણને જીવતા આવડતું નથી. જો હું આજની આ જીવંત ક્ષણ સારી રીતે વિતાવી શકું તો મારે મૃત્યુથી બીવાની જરૂરત શું? પણ ના, હું એમ કરતો નથી. હું કાં તો ગઈકાલના વસવસા બળાપામાં, એના રોદણા રડવામાં, કે પછી હું આવતીકાલની મારી ચિંતાઓમાં, એષણાઓમાં મારું હાલનું નક્કર જીવન, જીવંત ક્ષણ, વર્તમાન વેડફી નાખું છું. એમ કરવામાં મારી આ હયાત પળ મારી જ આંખો સમક્ષ પસાર થઈ જાય છે. ટાઇમ-પાસ થાય છે. શું પાસ થાય છે ભલા માણસ? જરાક થોભીને વિચાર તો કર કે ટાઈમ પસાર થતો નથી, પરંતુ એ સમયના સળંગ ચાલતા પ્રવાહમાં હું પસાર થાઉં છું. લોભ, લાલચ, અધરાવાના મારા એ વલણો અને મારી આ જીવંત ક્ષણ માણવા દેતા નથી. અસંતોષ, અજંપો, અશાંતિ મારી ખોપડીને ઘેરીને બેઠા છે. મારી એ બધી પ્રવૃત્તિઓ કાં તો ઉપર છલી છે, કાં તો છટકબારીઓ છે.
માણસે સમયને ભૂત, ભવિષ્ય, વર્તમાનમાં વહેંચી નાખ્યો અને તકલીફની શરૂઆત જ ત્યાં થઈ છે. શંકા, કુશંકા અને બીક, કશુંક અશુભ થવાની ચિંતા મારી શાંતિ છીનવી લે છે. મને મારી જાતમાં અવિશ્વાસ અને અધૂરપ રહ્યા કરે છે અને હું એ બની બેઠેલા નિષ્ણાતોના શરણે જાઉં છું. ટાઇમ-પાસ થાય છે, બસ એમ જ ટાઇમ-પાસ થાય છે. સ્વર્ગ અને મોક્ષની લાલચમાં કોણ જાણે કેટલા માનવ અવતાર એમ જ પસાર થઈ ગયા હશે. ટાઇમ-પાસ થાય છે. એ જ ઉચાટ, કચવાટ, રઘવાટમાં ટાઇમ-પાસ થાય છે. અસ્તુ.